નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. સૌપ્રથમ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, એટલે આગામી દિવસોમાં જે પણ અપડેટ હોય તમારા સુધી પહોંચી શકે. ઊંઝા માર્કેટયાર્ડમાં હાલમાં જીરાના ભાવમાં તેજી જોવા મળી રહી છે, ત્યારે ઊંઝા એપીએમસીના ચેરમેન દિનેશભાઈ પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું કે જીરાના પાકના વાવેતરમાં જે રિસ્ક હોય છે તેના પ્રમાણે ખેડૂતોને આ ભાવ મળવા જોઈએ, કેમ કે આના કરતાં ઓછા ભાવ ખેડૂતોને પોસાય તેમ નથી.
જીરુમાં આ વખતે સારો પાક હતો, ઉત્પાદન પણ સારું હતું. એને લઈને વેપારીઓની ખરીદી બહુ ઓછી હતી. એટલે સિઝનની શરૂઆતમાં જે ખેડૂતો વેપાર માટે આવ્યા, આવક વધારે જોઈ અને ભાવ પણ બહુ ઘટી ગયા. 12,000થી ઘટતા ઘટતા લગભગ 4,500 સુધી 20 કિલોના ભાવ થઈ ગયા. એટલે ખેડૂત જે વેચવા આવતો હતો એનું વેચાણ બંધ થઈ ગયું. અહીં આવક એકદમ ઓછી થઈ ગઈ. એના પરિણામે ડિમાન્ડ તો હતી જ, પણ ખેડૂતની આવક ઓછી હતી, એટલે ઓબ્વિયસલી એમને ભાવ વધારવા જ પડે. અને આજે લગભગ જીરુમાં એવરેજ 5,400 રૂપિયાથી 5,400 5,500 રૂપિયા 20 કિલોનો ભાવ છે.
એટલે કે કહી શકાય કે 15 દિવસમાં 1000 રૂપિયા કરતાં વધુ વધારો નોંધાયો છે.
હા, લગભગ 1,200 રૂપિયા જેટલો વધારો 15એક દિવસમાં જીરુમાં આવ્યો છે. પણ ખરેખર તો ખેડૂતને જીરુમાં જે રિસ્ક ફેક્ટર છે અને ઉત્પાદનની રીતે જોઈએ તો ખેડૂતને આ ભાવથી નીચે પોસાય જ નહીં. ખેડૂતને સારા ભાવ મળે એવી જ વ્યવસ્થા હોવી જોઈએ.
ખાસ કરીને વરિયાળી અને ઈસબગુલમાં પણ ભાવ વધ્યો છે, કેટલો અંદાજિત વધ્યો
વરિયાળીમાં જે ઘટીને લગભગ એવરેજ ક્વોલિટીના 1,200 રૂપિયા થયા હતા, એ પણ અત્યારે વધીને 1,500 1,600 રૂપિયા ભાવ થઈ ગયો છે. અને વરિયાળીમાં જે આબુ રોડની સારી બેસ્ટ ક્વોલિટી કલરદાર આવે છે એ 6,000 રૂપિયા 20 કિલોનો ભાવ છે.
ઈસબગુલમાં?
ઈસબગુલમાં ઘટીને ભાવ જે લગભગ 2,500 રૂપિયા આજુબાજુ થયા હતા, એ અત્યારે 2,900થી 3,000 આજુબાજુ ભાવ.